શું તમને ખબર છે, ગુજરાતમાં એક એવી માં છે જેને 52 ગજની ધજા ચડાવે છે? આ છે માં પીઠડ, હાલારની જોગમાયા, જેમનો જન્મ જામનગરના હાલાર પંથકમાં ચારણ પરિવારના ઘરે થયો હતો. પિતાનું નામ હતું સોયાબાટી અને માતાનું નામ માલુબાઈ. દાન ધર્મ, સાધુ સંતોની સેવા તેમના જીવનનું મુખ્ય સ્વરૂપ હતું. ધન દોલત બધું હતું, પરંતુ સંતાન સુખ નહોતું. એક દિવસ તેમના ઘરે પધાર્યા સંત ભોરિંગનાથ, જેઓને શેષનાગના અવતાર માનવામાં આવે છે. સંતે કહ્યું, મહાદેવની કૃપાથી તમારા ઘરે દિવ્ય દીકરી જન્મ લેશે. તે જોગમાયાનો અવતાર હશે અને તેનું નામ રાખજો પીઠડ. અને સાચે જ માં પીઠડનો અવતાર થયો. આજે માં પીઠડનું મુખ્ય મંદિર જોડિયા તાલુકાના પીઠડ ગામમાં છે અને અહીં શિખર પર લહેરાય છે 52 ગજની દિવ્ય ધ્વજા. આવી ધ્વજા આખા ગુજરાતમાં માત્ર બે જ જગ્યાએ, દ્વારિકાધીશ અને મા પીઠડ. શું તમે મા પીઠડમાં શ્રદ્ધા રાખો છો? તમે ક્યારેય પીઠડધામ ગયા છો? કોમેન્ટમાં જય મા પીઠડ જરૂર લખજો અને આવી વધુ રહસ્યમય કથાઓ માટે વિડીયોને લાઇક કરો અને ચેનલ ફોલો કરજો.